તો જય માતાજી મિત્રો, આજના અમારા મેહુલ વ્લોગ વિડીયોમાં. તો અત્યારે ફેર કોમ પર આવી ગયા હો. બે ત્રણ બાકી, ગોઠવાનું ચાલુ થઈ ગયો, બરાબર. હવે ધોબલો ગોઠવાનું ચાલુ હ. સામાન બીજો ચડાવી દીધો હ, બરાબર. તો હવે આ ધોબલો ગોઠવાનું ચાલુ કર્યું હ. પેલા બે પટી ગયા. હવે આજે ગોઠવવાના. આ પડખું પણ બનાવી દીધું હ. પછી એક આર્યો બાકી. તો હવે ફાઇનલ આ ધોબલો ગોઠવવા આવ્યો, કારીગર ગોઠવી રહ્યો.
નવું લાવી દે લાફો મારી.
મારે ફટાફટ માર, તાક મત.
એ મારો વિડીયો આવો. એ હે.
હું આવે.
મારો વિડીયો આવે એ હે.
આ કારીગર એવું કરે, કઈનો એમ કઈનો આવી રહ્યો. ફટાફટ. તો ફાઇનલ આ ધોબલો ગોઠવાઈ ગયો.
તો ગાઈસ તો ગાઈસ, મોબાઈલ આવા વાળો થાકી ગયો.
અને હવે આ કારીગર તો લગભગ હવારોનો આવ્યો, એકના એક જ મારે જાય ધોબલામાં, હજી પૂરું પાડ્યું નહીં. તો હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, એક વાગી ગયો. તો હવે ખાઈને વ્લોગ ઉતારશો, તો વ્લોગમાં જોડાઈ રહેજો. આ કારીગર હવે ઉણા થઈ, હવે હેડે ઘેર.
મોય મત ચાલે મેં.
તો ફાઇનલ હવે ઘેર આવી ગયા અમે. જુઓ, રોટલા થઈ ગયા, રોધવાનું ચાલુ હ.
જપતો નહીં આ.
પડીકું બડીકું લાંબા કે દસ રૂપિયા પડે.
મેહુલ, શું કરી તું?
નહીં આબુ.
ઓય, આવો ના નસ્તે કર વેળા ના.
શું કે હાલ હાલે જઈ કે કાજુ ત્રણ વાગે બધા ગુણા આવી પડે.
એ મેહુલિયા, એ મેહુલ, નાખજે નાખજે. ઓહો, દબાઈ નાચ.
લેટા લેટા હન ફોટા.
નાચ.
આના પર ચકલા નહીં આવતા.
તાર નાવા નહીં લે તું, કેવો થયો અહીં?
એટલે આર્યન જતું રહ્યું હોય બે, એટલે આર્યન જતું રહ્યું. તે પછી હું શું કરી ખબર?
પાણી મેલું.
એટલે હરિયા પર આવીને બેસી નો
એ મેહુલ.
હવે નાઈ
મેહુલ, ત્યાં પતંગ ચગા જાવું? હા, ચોકન જાઓ. જો પતંગ ચગા હેડે આ. તું કેવું થયું બધું ગાઢ એ લુસ્કા.
લેટ એટલું છે.
એ મેહુલ, તમીન કે ખબર નહીં પડતી?
કયા બંધ કમા જાવું.
એ મેહુલ, કે ખબર નહીં પડતી? માર ખાવી હે? એ મેહુલ, મેહુલ લે, ત્યાં બધું રમણ ભમણ કર.
માટી પાડશે લે લોટમાં બાપડે.
એ
લોટવા માટી પડે પક્કા લારા મેહુલિયા.
પૈના હસ્તે જપ જ ઉજી. તો હવે ખાઈને અમે આવી ગયા ધોબલા ગોઠવવા પાછા. આ ધોબલામાં થઈને દેખોય પેલા અમારા કારીગર, જુઓ ત્યાં બેઠા. એવા એવું કરી.
બારી પર મેલ બે જણા થઈ અને છેડો માં માં છેડો આવી રહ્યો, પછી તો બારી પર તારી ખાલી આગળ કરતો.
એ સંજય, ફોન આવજે.
હા. તો હવે ધોબલા ગોઠવવાનું ચાલુ જ થઈ ગયું. અલ્પા બે ખારો કાઢ્યો પેલી બાર બહારની ફેસ.
તો ઓળંબા કર્યો, ઓળંબા ઓળંબા ઊભું કર્યું.
ખારો મારે રહ્યો સંજય.
વાહ.
તો ખાસી બેઠો તો.
હા, તો ખેંચ.
ઓકે, અરે ઉપર.
એટલે આ પેલી બહારનું રહ્યો, બહારનો છેડો એ રહ્યો, ખારા બરાબર કરવાનો, અંદરનો ના. હા.
ઓને ફિટ કરવા કરતા હતા.
છે
ગાડી.
છે અડી.
ગાડી.
પણ હજી થોડી જગા રહે તો શું?
તો તમે જોઈ કો અમારા વેવાઈ, વેવાઈ કો, મોમા કો.
તાર જો પેલો ખારો હતો, એ ખારા બરાબર.
એ એને ના આ પડખું ઊભું કરી મોંથી ઘાલવા પડશે.
પેલો તો કાઢ દો.
તો આમાં પાછી ને ખાલી પેલી ધાર રહે ને આ પડખાની.
આખું ખાતું ખેંચી લઈને બહાર બહાર.
હા, પડખું જવા દે પેલા બેન.
આટલા જોવા દે.
તો રાખ, હું આ ફતું ગાડી પૂરું આખું.
એક એરો ને એક બીજો, એમ કઈ ડબલ જવા દે. આખો કોલો હલો. તો બધા ધોબલા ગોઠવાઈ ગયા અહીં. આ તમે જોઈ શકો, આ એ ગોઠવાવા આવ્યો.
તમારો બાકી બતાવો કે હારે.
આ ગંજીરી કીધું બે પરસત મારે.
તો હવે ચા આવી ગઈ, અમારા મેનેજર લઈને આવી ગયા અહીં.
લો એટલે લ્યો.
લાય
બે દાળ ચાલે એને પછી નીકળે નહીં. બે સંધુ લેતા ગયા.
આવી જઈએ. આ ચા આવી ગઈ છે.
માથામાં વાળ ચડી ગયા.
હા, અમારા મેનેજર વાસુ બંધ કરીને કેમ પીવો લે.
બાબા અમારે ટેસ્ટ બરોબર
તો ચા પીવા ચાલુ અમારા મેનેજર સાહેબ.
અલ્પા તાર આલી.
અમારે વેવાય પીવી, આએ પીવી.
બધા તારા મોમો થાય
એટલે હમણાં વેવાય કે તો હમ અમાર કે.
તાર તો પડે ને. એટલી હતી તો શું કામ મંગાવે?
છો એ છો એ બતાવીએ.
આ વંશી લઈ ગયું ને બહાર.
એટલે આ
તો આ ધોબલો ફાઇનલ થઈ ગયો,
તો આપણે ફાઇનલ કર્યો.
કમ્પ્લીટ.
હવે સંજય એનો તો આપણે નહીં બતાવતો, કારણ કે એનો કોઈ કર્યું નહીં અમારું.
નહીં કેમ આવી.
હવારોનું કોઈ કહ્યું નહીં એવું નહીં, આખો ધોબલો કમ્પ્લીટ થઈ ગયો.
આના કેટલું બોનસ મળે?
હવે ખાલી આ એક જ ધોબલો બાકી છે. આ ધોબલો પતી જાય એટલે અમે જઈએ ઘેર.
એટલે ત્રણ વાગેલો ધોબલો લઈ બેઠો, વિડીયો માં હારે બતાય બતાય કરે છે તો હારે થઈ ગયો ને એનો બસ.
તે આવો મત યાર, મારી મજાક મત ઉડાવો.
તે કોમ બોમ થતું નહીં, ખાલી બહુ તારે જાય આખો દાડો નહીં.
અલ્પા, એનો ત્રણ વાગેલો આ તાલો હારે ધોબલો બતાય બતાય.
હા,
તો ફાઇનલ આ ધોબલા માટે વિવાહ હરિયા લઈને આવી ગયા. તો ફાઇનલ આ પતંગ કપાઈને જાય તો જોઈ શકો પડી જાય.
મંડે આવે, મંડે એને એવું કરે ખબર હે?
તો તમે નજારો જોઈ શકો છો, મસ્ત.
મોમાં નજારો બતાવો એ રજો.
એ તુજે હવે લબડે તો બતા તો હવે આખો વ્યૂ આલજો.
એવું નહીં કે કારીગર કોમ નહીં કરતા, જુઓ લબડી લબડીને કોમ કરે. હા રે,
એ આ તાર કે કે બાર આવશે હમણાં તું લબડી રે.
હવે તારો આખો વ્યૂ પાક્કો.
હા જુઓ
આ તાર.
મેહુલ.
ના ના,
વોટ.
તો ધોબલા બધા ગોઠવામાં ફાઇનલ થઈ ગયા. આ એ ગોઠવાઈ ગયો, આ એ ગોઠવાઈ ગયો, બધા ગોઠવાઈ ગયા, બધા ગોઠવાઈ ગયા. તો બ્લોગ આપણો આટલો પૂરો કરીએ છીએ. જય માતાજી.